અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં એક જ રાત્રી દરમિયાન આશરે 12 દુકાનોના તાળા તૂટ્યા. અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં રાત્રિ દરમિયાન તસ્કરોના ખાંખા ખોડા જોવા મળી રહ્યા છે. રહેણાંક વિસ્તારમાં આવેલ એક શોપિંગ કોમ્પ્લેક્સમાં રાત્રિ દરમિયાન તસ્કરોએ અનેક દુકાનોના તાળા તોડ્યા હતા. જોકે માલમત્તાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું ન હતું. અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં આવેલ બે શોપિંગ કોમ્પ્લેક્સની દુકાનોમાં તસ્કરોએ ચોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. જીઆઈડીસીમાં આવેલ પારિતોષ અપાર્ટમેન્ટ નીચે તેમજ મારુતિ કોમ્પ્લેક્સની મળી 15 જેટલી દુકાનોના તાળા ગત રાત્રિ દરમિયાન તૂટ્યા હતા. બે શોપિંગ કોમ્પ્લેક્સની અનેક દુકાનના ચોરીના ઈરાદે તાળા તોડવાના પ્રયત્નો થયા હતા. આ અંગે કોમ્પ્લેક્સના દુકાનદારોનું એક પ્રતિનિધિ મંડળ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે જાણવા જોગ અરજી આપી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તેમજ રાત્રિ પેટ્રોલિંગને વધુ સઘન બનાવવાની બાંહેધરી દુકાનદારોને આપી હતી. સાગમટે આટલી દુકાનોના તાળાઓ તૂટતા દુકાનદાર વર્ગમાં ચિંતા જોવા મળી હતી. જોકે ગત રાત્રિની ઘટનામાં કોઈ માલમત્તાની ચોરી થવા પામી ન હતી.
આ મારુતિ કોમ્પ્લેક્સમાં રાતના 3:40ના ટાઈમ પર પેલી દુકાન મારી Shreeji clinic, nice boutique, lifeline medical, Sureshbhai Hina tailor, આગળની સાઈડ પર ગજાનંદ ફૂટવેર, ત્યાં સુધી લાઇનમાં કન્ટિન્યુઅસ દુકાનોના શટર ઉચકાવેલા હતા. અમને સવારે જાણ થતાં સુરેશભાઈએ જાણ કરી.
આપણે પોલીસ ચોકી એફઆઈઆર કરી?
પોલીસ ચોકી એફઆઈઆર કરવાની બાકી છે.
કોઈ આપણું નુકસાન એવું કાંઈ?
નુકસાનમાં મારા ક્લિનિકમાંથી કેશ અમાઉન્ટ ગયેલી છે, જે છૂટા પૈસા હતા, અંદાજિત 3થી 4 હજાર જેવા હશે. અને થોડું વીખી કાઢેલું હતું. યાસીનભાઈની દુકાનમાં પણ બધા ડ્રોવર્સ નીચે પડેલા હતા. મેડિકલ સ્ટોરમાં શાયદ નથી ખુલેલું, કેમ કે એમને તરત એલ્યુમિનિયમ સેક્શન આવી જાય છે, એટલે ઓપન નહીં થયેલું.
મારી દુકાન હિના ટેલરમાં શટર ઊંચું કર્યું હતું, પણ અંદર જવાની કોઈ શક્યતા નહોતી, એટલે એ લોકો જઈ શક્યા નથી.
સ્ટાર્ટ.
મધુવન સોસાયટીમાં પારિતોષ અપાર્ટમેન્ટમાં અમારી બ્રહ્માણી ડેરી અને આજુબાજુના દુકાનના શટર તૂટેલા છે રાત્રે. તો અમારું શટરની અંદરથી થોડો ઘણો ગલ્લો અને ખોલી અને 2-5 હજાર રૂપિયા જેવી પરચુરણ જેવી હતી તે છૂટકની ચોરી કરી છે અને સામેના કોમ્પ્લેક્સમાં બી ચોરી થયેલી છે. તો અમે ફરિયાદ કરવાની જવાના છીએ એફઆર માટે, તો અમે જરા એને માટે તપાસ કરવા જરૂરી છે.
મારુતિ કોમ્પ્લેક્સમાં શ્રીજી ક્લિનિકથી લઈ nice boutique, lifeline medical store, આગળ સુરેશભાઈ, હા, એ ટ્રેલર અને આગળની સાઈડ પર લાઇનમાં બીજી બે ત્રણ દુકાનો. આ રીતથી અહીંયા 10થી 15 દુકાનો તોડવામાં આવેલી છે. રાતના 3:40ના ટાઈમ પર સીસીટીવીમાં આપણને દેખાય છે. અને બે લોકો હતા, એક તો બ્લેક ટી શર્ટવાળો હતો, એક બીજો થોડો પતલો હતો. હાઇટ અંદાજિત 5 ફૂટ 8થી 10 ઇંચ જેવી હશે.